સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને હવાર હવારમાં. બાકી બધાય મોજમાં ને? તો બસ અમે છે ને જો રેડી થઈ ગયા. કેટલા હાથ વાગ્યા, હાથ વાગ્યા ને હવે નીકળીએ. જેમ કે ગઈકાલની તમને બધાને ખબર હતી કે ક્યાંક જવાના છે, તો ફાઇનલી હવે જણાવી દઈએ ક્યાં જવાનું છે.
હા, મોટા બાપાની છોકરીને ત્યાં, મારા બેનને ત્યાં, હા, માંગરોળ સાઈડ જવાના છે.
હા, મારા નણદુને ન્યા જ આટો મારવા જવું છે. હમ પેલા જાહું માંગરોળ, પછી જાહું ત્યાંથી કેશોદ.
હમ કેશોદ.
એટલે છે ને હવે વેલા હર નીકળીએ ત્યાં થાય.
હમ
એટલે અમે બધાય,
એટલે આ વ્લોગમાં તમને જલસા પડી જવાના છે, અમને જલસા જ પડી જવાના તો.
હા બધાય રેડી અમે થઈ ગયા ને અટાણમાં તો સેટર પહેરવા પડે, પહેર લીધા. ને અટાણે છે ને વિરમભાઈ આપણે તેડવા આવી ગયા છે. તે અહીંથી છે ને જાહું મારા પિયરમાં, તે અહીંયાથી પછી બધા રેડી થઈ ગયા છે. દક્ષા ભાભી ને મમ્મી ને જીતભાઈ તો ના પાડતા હતા કે નહીં આવું.
હા, તારે આગળ બેવું જોઈએ.
તે હવે અહીંયાથી બધા રેડી થઈ ગયા છે, એટલે અહીંયાથી ગાડી લઈ ને પછી બધા નીકળી જાહું. જો મારે બધા હતા બેસી ગયા હવે. દીકુ જય શ્રી કૃષ્ણ. શિવાની, હોય શિવાની મૂડમાં નથી,
પીવાની મૂડમાં ન.
શિયાળીએ કીટા કરી નાખી બધાયની, કા કીટા કરી નાખી
કીટા કીટા કરી નાખી. એ છે ને આગળ ઘડીક થાય તો મૂડમાં આવી જાહે, બરાબર ને?
પીયું ને કીટા કરે નહીં.
બરાબર.
હાલો તો હાલો બેહીએ રિક્ષામાં.
હાલો અહીંથી રિક્ષામાં, પછી માંથી ગાડીમાં. ઘડીક સેટર પહેરશું હમણાં, નવ સાડા નવ થાય ને તો પછી કાઢી નાખીશું.
હો, અટાણે થોડીક વાર પહેરવા પડે ને, પાછા રિક્ષામાં જાય એટલે ખુલ્લો પવન લાગે ને.
હા ને છે ને પછી માં ગાડી પેક થઈ જાય પછી નહીં લાગે. તે
હવે બે બાજુ સાઈડમાં પેક કરી દે હમણાં, એટલે મને કઈ જ નહીં લાગે.
<laughs> એક બાજુ,
આગળ કાચ ને બે બાજુ ભાવેશ ને કરણ, એટલે આપણે કઈ જ નહીં લાગે.
હા એક બાજુ ભાવેશભાઈ ને એક બાજુ કરણ બેસી જાહે ને અમે જો ત્રણેય પાછળ, હું ભૂમિ ને મમ્મી બેસી જઈએ. ને મારે ને ભૂમિને છે ને ખાલી કલર જ અલગ છે, બાકી અમાર બેન છે ને સેમ સેમ પહેર્યા છે.
સેમ સેમ હે બાકી.
એને પિંક કલર ને ના ડિસાઈડ નતું કર્યું ને મને ખબર નથી કે તારી પાસે એવો છે.
ડિસાઈડ નતું કર્યું. હા.
હોય હોય એ કરણ, હોય હોય એ ટાઈટ લાગે. અટાણે કોઈના મોંમાંથી અવાજ ન નીકળે,
ના ના, મને બધા બેહી ગયા જો.
છાના મના થઈ ગયા હો બધા.
મારી પાસે આવવું જ જોઈએ નહીં, નકર હાલે જ નહીં ને. આવવું જ જોઈએ ને.
એ લે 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 આ ઢીંગલી લે,
પથ્થર સડી ગયું લે. અને આ આ પાછી સવારમાં કેટલા વાગ્યા ઉઠી હતી?
ઈ મારી હારો હાર
તારી ભલી થાય.
તો
અને આને ગામમાં જવું હોય તો તો તરત ઉઠી જાય નહીં? નહીં
પાછી હુતી નહીં. મનીષ સ્વામી હુવરાવી તોય ન હુતી.
હે પથ્થર જો તો પાછી થઈ તો જો કેવી મસ્તી ની લાગે.
હા કા દાદી હુવરાવી, પછી પપ્પા હિચકાવતા હતા તોય નીંદર ન આવી એને.
શિવ થઈ તો જો કે કેવી મસ્તી ની. હું તો તૈયાર નથી થયો, જો હું તો બ્રશ કરવા જાવ હજી તો. આ તો મારી મોર ઉઠી ગઈ ને તૈયાર થઈ ગઈ લે.
જો યેલો યેલો ફ્રોક પહેર્યું, પણ આ સ્વેટર ની એ ઢકાઈ જાય ને કરણ અટાણ કપડા.
બહુ મસ્ત કપડા ને પહેર્યા.
અરે, સ્વેટરની એ ઢકાઈ છે.
બૂટ ને.
તો પોણા નવ થઈ ગયા ને છે ને બધા જો ચા પાણી ને પી લીધા ને દક્ષા ભાભીને જરાક તૈયાર થવાનું હતું, પ્રિયલને કરવાની હતી, એટલે બધા તૈયાર થઈ ગયા ને હવે બસ નીકળીએ જ છે ને. અમારે જરાક ફોટોશૂટ હાલતું હતું ઘડીક વાર. હાલો, હવે જાઉં ને.
હા, જાઉં જાઉં.
બહુ ગમે પીવું તને. મને તો કરતે હજી, મને તો કર્યું.
મામાને વાલા કર લે પચાઈ.
પછી આ કોર તો હોય ને.
જીતભાઈ નથી આવતા, અમે બધા જઈએ. ભાઈ ગાડી બાયણે કાઢી લીધી અને નિરણ ને બધા નખાઈ ગઈ. નિરણ એક જ છે અમારે વાસળી તો ગાય. જો મમ્મી.
હારી પેક નાખી દઉં.
હા, આ છે ને મમ્મીએ ને મારી હાહુએ જે લુંગી ઓઢી ને એ હારે લીધી હતી ને લગભગ એમ માનો ને કે ઘણોય ટાઈમ થઈ ગયો છે, કોઈ દી વારો નતો આવતો ઓઢવાનો, કેમ કે મમ્મીને એ ઓછું નહીં કરવાનું હોય, મારે હાહુને ઓછું નહીં કરવાનું હોય, એટલે વારો નતો આવતો ઓઢવાનો. આજ છે ને વારો આવી ગયો. શિયાળે નીકળ્યા એટલે શિયાળે નીકળ્યા ને એટલે વારો આવી ગયો ઓઢવાનો. મમ્મી, લુંગી ઓઢા કાઢવાનું મન નથી થતું?
લુંગી ઓઢવાનું કાઢવાનું મન નથી થતું, પછી હવે અંદર જાય ને બારક વાગે ને પછી કાઢીએ.
કાઢવા બારક વાગી ગયો હજી તો તમે પૂગી જાવ.
જલ્દી પછી ખાવા ટાણે ફુગાય છે.
એ વાત હાસી છે.
બાબા.
રેડી અમારે છે ને બધા ગોઠવાય છે, હવે ગોઠવાય છે બધા. આ પપ્પા દીકરી અહીં બેસી ગયા.
આમ જો શિવું.
દીકુ, જય શ્રી કૃષ્ણ કરી દે તો. જય શ્રી કૃષ્ણ. ગોઠવાઈ ગયા. ચાલો મમ્મી, એકવાર જય શ્રી કૃષ્ણ કરી દો તો.
બધાને જાજા ને જાજા સીતારામ ને જય શ્રી કૃષ્ણ. આપણે આખી યુટ્યુબ ફેમિલીને ને આજે જ વયા જઈએ છે. જો બધા આમ થોડુંક ફરતા ફરતા જઈશું જ્યાં પુગાઈ ત્યાં સુધી ભત્રીજીને ઘેર જવું.
જ્યાં પુગાઈ બે નણદુન ઘેર તમારે જવાનું છે, પછી હવે ટાઈમ રે એ પ્રમાણે ખબર પડે. હાલો હાલો, ખડકાઈ જાઓ, ખડકાઈ જાઓ.
હા ના, ડિમ્પલ ડિમ્પલ નો થયા રાખે.
શિવ, ઠીક મજા ઓ હે.
ભેગું કરી લીધું. એક દીકરી છે, હજી બારસો મહિના છે.
તો અમે છે ને અટાણે નરવાઈમાં પૂગી ગયા, નરવાઈમાં દર્શન કર્યા, નારિયેળ વધાર્યું ને હવે છે ને બસ અહીંથી નીકળીએ. હવે આપણે આગળ માધુપરની ચોપાટીએ બ્રેક થાહું પાછા. કા ભાઈ, હવે માધુપરની ચોપાટીએ જરીક વાર બ્રેક થાહું,
હા હા, અહીંયા તો થાહું જ ને હો.
જરીક વાર થાવું પડશે, વધારે
હા, આપણે સવાર નીકળ્યા તો પછી ફરતા ફરતા જ જવાનું.
ફરતા ફરતા જઈએ હવે.
શું છે એવું વેફર કે લેવી છે એવું?
સીવું દેખો,
તારે કઈ ખાવું છે? શું ખાવું? આ
તાર ખાવું છે કઈ? જા કાકા ભેગી જા.
હા
કઈ બાજુ છે સારું?
તો હવા દહ વાગી ગયા ને અમે છે ને પૂગી આવ્યા માધુપરની ચોપાટી. ને હવે શિવું કે હે, શિવું કેમાં બેહું તારે? એમાં બેહવું છે હાંડિયામાં. કેમ થાય કે આમાં હજી ચારે પેલા નક્કી કરીએ આપણે. તાર પપ્પાને ઓલી બાજુ છે. બાકી ભાઈ મસ્ત નજારો અટાણે છે દરિયાનો. હમણાં એ બાજુ જઈને બતાડું, જોઈ લ્યો. કઈ ઘટે નહીં, કઈ ઘટે નહીં એવો નજારો છે, કઈ ઘટે નહીં.
હે હું કઈ નો જ ઘટે ને, માધવપુર બીચ છે ભાઈ, કઈ ના ઘટે.
ને મારી હાહુનું ગામ, મારી હાહુનું ગામ માધુપર.
મારી મમ્મીનું ગામ છે, મારી મમ્મીનું ગામ.
મમ્મીના ચહેરા ઉપર કંઈક અલગ જ ખુશી હશે. મમ્મી, તમારા ગામમાં આવીને કેવું લાગ્યું?
મસ્ત નો
ભાવેશભાઈ?
કેટલો ટાઈમ આવી કે ને
ચોપાટી. હા,
હા,
ચોપાટી તો આવી જ નથી ને.
અમાર માધુપરની ચોપાટી વખણાય છે.
ના ના, આપડે બીજી વખત આવ્યા, એ પેલા નતા આવ્યા.
આપણે તો આવ્યા હતા, અહીં તો આવ્યા હતા, કેમ કે આપણે શિવન પૈકે લગાડવા આવ્યા હતા ને, તો અહીંયા આવ્યા હતા.
હા,
મમ્મી, તમારે આની ઉપર બે? ના ના,
હા હા
તું બે ને
હા.
મારે ને કરણ ને બેહું કા?
હે તું બે, તું ને શિવ ને તું ને શિવ ને બેજો.
મારે બેહું ને આપણે, માને તો બેહું બેહું બે.
હા તો તું ને શિવ બે બેજો.
આ થોડીને આમ પાણીમાં વયું જા તો
જોડીને પાણી ન જાય.
નહીં જાય.
હાલો શ્રીકાર ફરીએ આમ. જો શૂટિંગ હાલે.
માં કાંઈ નહીં, માતા એમ કહે કે આ બધું આપણે અહીં આવ્યા તો વિડીયોમાં શૂટિંગ કરો હરખી રીતે, કેવું મસ્ત મજાનો નજારો હે.
આમ બે બે બ્લોગર ભેગા થઈને એટલે આવું જ થાય જો.
જો ઓલા હાંડિયામાં તો જો કેવો તાજ પહેરાયો જો.
તાજ વિરમભાઈ એન પાસે તાજ જો કેવું છે.
જો જ દેખાય તમારે.
બાકી આ તમે જો જલસા પડી જાય હો. બાકી તમે અહીં આવો એટલે ઘણા આજુબાજુમાં જે રહેતા હોય ને આવ્યા જ હશે. કોમેન્ટ કરજો કોણ કોણ માધુપુરની જે બીચ છે ત્યાં આવી ગયા છે. જે વ્લોગર છે ને એ તો ઘણા બધા આવી જ ગયા છે અહીં.
એમ તો કિરણ આવડે બેસા.
લે સડી હાંડીએ હાંડીએ સડી.
હાંડીઓ ઊભો તો થાય ને.
એટલે હો ઉતારવા ઉતારવા ટાણે ને ચડવા ટાણે ઓલી ફૂલ કપડજો, નકર આગળ પડી જાય.
એ આ કિરણ પકડજો ફૂલ હો ને કા સડવા ઉતરવામાં પડી જાય.
હા, ચડવા ઉતરવા.
આ આ આ હાંડિયો ઊભો થાય ને તો અહીંયા પડી ગયો. એ
હા.
પકડી લે હરખું હવે.
ના ના હવે નહીં.
ઉતારવા ટાણે
હા રેડી.
ખીચકાઈ ગલ નથી ને?
એ
સીવું સીવું
શિવો બસ બસ હવે કઈ નહીં થાય.
એ શિવો હવે સીધું જો.
શિવો આમ સીધું જો હવે હવે કઈ નહીં થાય.
મામા જોરિયા
શિવો હવે કઈ મજા આવે. શિવ
હાલો હમણાં હમણાં ઉતરી જાય. હાલો
બાપા હું બસ શિવ આમ જા દરિયો જા દીકો
આમ
ઘણા કહેતા હોય કે આ હાંઠીએ સડ્યો, હાંઠીએ સડ્યો, આજે આ બે હાંઠીએ સડી ગયા છે.
આણીએ છે.
ક્યારની ઉતાવળી તો થતી હતી ને હવે ના ના
શિવ હવે જો આમ હવે હાલે ને એટલે ખાલી ડગ જો ડગમગ હવે કઈ ના થાય.
મજા આવે જો મજા.
એ તું
જો ગાડી થઈ ગાડી કાકા ટાટા કરો, બાય બાય.
જો આમ ગાડી Bye bye.
આમ જો
તો હાલો હાંડી બેસી ગયા. કેદી નહીં મને કિરણ કેદી હાંડી બેહું હાંડી બેહું.
એમાં એવું ના ઈ તા ઠીક પણ છે ને શિવ ક્યારની ઉતાવળી થઈ હતી ને હવે ઈ બીવે છે.
હા
ના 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 કર.
એ તો ખાલી શિવ એ તો હાંડિયું ઊભો છે ને દીકુ એટલે નીચું નીચું લાગે.
આપણે દીકુ હમણાં પાણીમાં પગ બોરવા જાવું.
હા
પેલી વાર બેઠી હું.
હે સરસ લ્યો.
હા પેલી વાર. આમાં છે ને હરખું પકડી રાખવું પડે, જો પકડીએ તો અહીંયા જ.
અરે એ તો હાંડિયો જયારે ઊભો થાય ને ત્યારે આમ આગળથી નીચું લાગે એમ.
હા હા તો અહીંયા તો વાઈખ વીસી ગઈ હતી.
બાકી હવે તો મજા આવે, કઈ ન થાય. હા અહીંથી કેમ સીન આવે
અરે જોરદાર. હા બટા મેં પકડી રાખી હાલ તને.
શિવ? બસ એમ શિવ તું નો પડ દીકુ.
હા હાલો હમણાં જઈએ હો. મજા આવી. હા બોલ વાહ
વાહ વાહ વાહ વાહ ભાઈ ભાઈ શિવ તાતા કરો બધાને.
મોજ મોજ.
વાહ.
બાકી હું કિરણ, જલસા પડી ગયા ને?
જલસા પડ્યા ને હવે શિવન મોજ પડી. છો શિવ બોલતા મોજ પડી. કેટલી મોજ પડી?
હમણાં તો બીતા હતા શિવ તો.
બીતા તા શિવ હું હું
હા
ભાવેશભાઈ જો આવ્યા. બેહું ભાઈ તમારે?
હા, કેવો મસ્ત પવન આવે જો.
કરણ કરણ આ ગાડી આખું.
હે હાંકવી તારે?
હા,
પેલા સ્કૂટી તો શીખી લે તું.
સ્કૂટી તો ફૂલ આવડે.
શિવો bye bye.
Priyal bye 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 bye.
આપણી રાખો, હાલો.
અમને હવે છે ને ઉતરવાનું છે, તેને કીધું પકડી રાખજો.
પકડજે નકર વહી જાય આગળ હો.
હા, ના ના, હરખું ભાઈ હરખું.
હું તા કિરણ. બસ જો આ હાંડિયા ઉપર અમે બેઠા હતા. અહીં હાંડિયાનું નામ હોય છે, આનું તો નામ શું હોય છે? આનું નામ શું રાખ્યું છે? બાદલ. સરસ લ્યો, બહુ મસ્ત તમે ફેરવા હો. વાપરે છે યુટ્યુબ? વાપરે છે? નહીં વાપરતી? નકર તારો વિડીયો યુટ્યુબમાં આવશે. સારું લ્યો. જા પવન અત્યારે જરાક વધારે છે ને તો આ ભાઈનું બિચારાનું આખું બધું પડી ગયું જો.
રેતી રહી ને ઓલું એક પાયા ઉપર મારા આવ્યો.
હા, પવન હતો ને તો બિચારાનું પડી ગયું. હવે શું કરીએ એમાં આપણે? સારું ચાલો હવે કિરણ થોડા ઘણા ફોટા પાડ્યા હવે.
ફોટો શૂટિંગ કરીએ.
હા
એવું હવે હાંડિયામાં નથી દેવું ને, હાલ ને બે હાથ દઉં એક વાર.
ચાલો પછી ધીરે ધીરે નીકળીએ. જલ્દી કર, નહીં આવે કે ને પાણી બોલ.
હાલશે. આવે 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 આવે. એ ઓ આવ્યું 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 આવ્યું.
નહીં આવે પાણી કિરણ.
એને નથી વીખવું, ભલે રહ્યું હોય.
આવ્યો આવ્યો જો આપણો કે નહીં વિખાય જો.
નો એ તોય થોડુંક રહી. નહીં, ઈ ના પાડે છે. નહીં તો છે ને અહીંથી જવાનું મન નથી થતું. મને એવું લાગે છે કે નણદુ ને ઘેર પૂગ્યા પેલા લગભગ આજનો વિડીયો ખતમ થઈ જાય. લગભગ તમારે એક દીનો વેઇટ કરવો પડશે.
જો બાકી હું કિરણ આ જલસા પડે નહીં હાવ.
જલસા પડે, ફૂલ જલસા. અહીંથી જવાનું મન નથી થતું ને બહુ વિડીયો લાંબો થઈ જાય ને તો આપણે બે ભાગ કરવા પડે, સેકન્ડ પાર્ટ કરશું એવું લાગશે તો એડિટ કરીએ તો ખબર પડે કે આમાં એક એક ક્લિપ કટ કરાય એમ છે નહીં.
જવાનું મન નો થાય તો સેકન્ડ પાર્ટ કરશે, એમાં શું આપણે. હા હા
બાકી મમ્મી ને સાસુમાં ને ભૂમિને ઉભા ઉભા અહીંયા મોજ લઈ છે આગેથી.
હા આગે ત્યાં હે.
ને અમે છે ને હમણાં છે પૂગી આવ્યા. હવે મોજા પહેર્યા એટલે પગ તો બોરવાના થતા નથી, નકર મોજા ને બધું ભીંજાઈ જાહે.
હમ
હાલો હવે નીકળીએ.
હાલો હવે નીકળીએ.
મને તો એમ થાય કે આ ઓલું પવન આવ્યો ને તો બિસાડા ને બધું છે ને ઢોળાઈ ગયું.
હા એ જો ભાઈ
એ છે ને ઓલું
કઈ વાંધો નહીં, હવે એ તો ધંધો કરતા હોય કિરણ ને પૈસા હોય જ રેતી હોય નમી ગયા તો દુઃખ તો થાય, પણ એ અહીં ધંધો કરતા હોય ને એટલે એનું કાઢી લે લેતા હોય.
રેતી છે ને એટલે ઓલું પાયો એક બાજુ નમી ગયો હશે. હવે બી ખાઈ ગયો, હવે બી ખાઈ ગયો.
હા હા ચાલો હવે ધીરે ધીરે નીકળીએ.
અહીંયા તો આ ચોપાટી છે ને ઘડીક વારનું ખોટી થવાનું પરિયાણ હતું, એના બદલે હવા કલાક જેવું થઈ ગયું.
હા ખવા ખવા ખવા
એમાં એવું છે ને કે આપણે રીલ્સ બનાવતા હતા, ફોટા પાડતા હતા, ઘડીક ઓલા ઊંટ ગાડી ઉપર બેઠા, એટલે આમ કલાક તો કેમ નીકળી ગઈ કઈ ખબર ન પડી. ને અહીંયા
ગાડી ને હાંડી સાઈડ હતા, હાંડી સાઈડ હતા એમ કે ગાડી.
એટલે અમારી ભાષામાં એમ એમ હાંઠીએ સડ્યા હતા.
એમ
તો હવે અટાણે આપણે બહુ લાંબો વિડીયો થઈ જાય એટલે બીજા પાર્ટમાં છે ને નણદુન ઘેર જઈએ ને એ બીજા પાર્ટમાં આવશે, એટલે એક દિવસ વેટ કરજો. ઘેરથી કઈ નીકળ્યા કે નણદુન ઘેર જઈએ, પણ રસ્તામાં ફરવાનું સ્થળ આવે એટલે તો ફરવું જ જોઈએ. બાકી આજ કરણ અહીંયા બોલાવાળા નથી દેખાતા કા
હશે ને ગુલાવાળા ઉની ખબર હોય આમ ઠંડી એટલે ઓછા થઈ
ઓલી કોર હા, એટલે ઠંડીના ઓછા છે અટાણે, નારિયેળ પાણી વાળા વધારે છે, ગોલા વાળા ઓછા છે. રસની રેકડીઓ ખરોખર છે, ઠંડી વસ્તુ ઓછી છે.
ગોલા
તો મમ્મી ને ભૂમિ ને મારે હાહુ એ ત્રણેય તો આ બાજુ હતા ને અમે બધા શૂટિંગ કરતા હતા. હા, સડી રેતીમાં પગ
હાલી હાલી ને હું તો માંડ સડી ગઈ, અહીં સુધી સડી હઈ ગઈ.
પગુમાં રેતીમાં ખૂટતા જાય, બહુ મોજ પડી ગઈ.
રેતીમાં પગ ખૂટતા જાય.
ઓય છોકરા, અમાર જો શિવાની નું હવે સ્વેટર કાઢ્યું, હવે તમને આખું ફ્રોક દેખાશે. દીકુ જો મસ્ત મસ્ત લાગે. Bye bye. દાદીનો હાથ પકડી લે, હાથ પકડ દાદીનો, બસ.
પકડ જાય આમ રોડ ઉપર જાય નહીં.
તો હવે છે ને આટાણ વિડીયો એન્ડ કરીએ. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ફરીથી મળીએ કાલ નવા વિડીયોમાં. નડદું ઘેર, બરાબર ને?
બરાબર બરાબર.
ભાવેશભાઈ ફૂલ ફૂલ ફોટા પાડ્યા, ફૂલ.
હું થોડા ખોટા પડ્યા, વિડીયો ઉતાર્યો તમારો.
હા, એટલે છે ને અહીંયા આવ્યા ને તો એમ કે પાડી લઈએ, પછી દેરાણીને બતાવો. દેરાણી
હા
અહીં મમ્મીને પકડો, દેરાણીને બતાવવા થાય ને ફોટો.
હા, એ તો એમ જ એવું.
માડ આવ્યું બ્રેક લાગ્યું.
હવે આવી ગયા આપણે રોડ ઉપર. બધા
લેવું તમારે કઈ?
આગળ પાછળ.
હા રે ના, હું તો જો.
આ થોડોક લાઈ આમાં કંઈક લઈ લો શરૂઆત.